ये जवाबदारी बीजी वक्त सौंपी राज्य पल ग्रहण तो एक निमित्त छे पर समग्र कांग्रेस परिवार ने आज का दिवस ने संकल्प दिवस तरीके नक्की करयो छे खास करीने आ तबके ओवारा नेतृत्व आदरणीय सोनिया गांधी जी हमारा पार्टी का अध्यक्ष आदरणीय खड़गे साहब जन नेता लोकसभा में विपक्ष ना नेता एक न्याय योद्धा तरीके सतत लोगों को आवाज बनता हमारा नेता गण राहुल गांधी जी ए सी वेणुगोपाल जी मुकुल वासनी जी तमाम नेतृत्व आभार मानु छू के मार पर आटली मोटी जवाबदारी विश्वास मुको आज ये संकल्प दिवस ना संकल्प को लीधा गुजरात में सत्ता परिवर्तन ये खाली कांग्रेस की सत्ता आवेला माटे नहीं पर आज से शुरू करी अरे गुजरात में जब परिवर्तन लोगों आशा ने आशा ना अपेक्षा से ज्ञान सुधी पहुंचवा माटे ने पूरी करवा माटे जे पण आ त्रण दायका ना भारतीय जनता पार्टी ना शासन में जे कुशासन चाले छे तानाशाही छे ને જોવું જોઈએ છે અંગ્રેજોના રાજને પણ શરમાયો રાજ ચાલે છે ભ્રષ્ટાચારીઓ અને તંત્ર દ્વારા પ્રજાના ટેક્સના પડચેવાના પૈસાની બરબાદી થઈ રહી છે ગુજરાતની અસ્મિતા માટે ગુજરાતના લોકોના ભવિષ્ય માટે અમે સૌ સાથે મળીને આજે સંકલ્પ પર બજાર કે આ ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચાર નું શાસન માથી ગુજરાત્યોને મુખ્ય્યમાં આવીશું ગુજરાતનો યુવાન કર્મચારી જે સમાન કામ સમાન વેતન અધિકારની માંગને લઈ ને વર્ષોથી સંઘર્ષ કરે છે ત્યારેઓના સંઘર્ષમાં સાધે રહી એ સંઘર્ષનું નેતૃત્વ કર્યું પડી ગુજરાતમાંથી ફીક્ષ પગાર પર પ્રદાન કોન્ટ્રાક્ટ પ્રદાન અને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ કરવા માટેનો સંકલ્પ આજે મે સભે લીધો છે ગુજરાત તો બેન દીકરીઓ સલામત ન થી નારી બાળીઓ પર બળાટકાં થાય યુવતીઓને એટલી હદે પરેશાન કરવામાં આવે કે એને આત્મહત્યા કરવી પડે ત્યારે ગુજરાતની મહિલાઓને બોગવારી પરિતો મુક્તિ મળે પણ સાથે સાથે એમની સુરક્ષા સલામતી સન્માન અને એને સમાનતાનો અધિકાર મળે માટેના કાર્યક્રમો કરીને અમે સન્માન અધિકાર અપાવવા માટેનો કોંગ્રેસનો આ સંકલ્પ છે ગુજરાતમાં ગુણ માફિયાઓ બે પામ છે કદન માફિયાઓ બે કામ છે મેડિકલ માફિયાઓ બે પામ છે શિક્ષણ માફિયાઓ બે કામ છે ને ચારે તરફ ગુન્ડા રાજ ચાલે છે ત્યારે ગુજરાત મે આ ગુન્ડા રાજમાંથી આ માફિયાઓના ચુંગાલમાંથી છોડાવવા માટે એ ગુજરાત જો સાથે મળીને લડત લડવાનો સંકલ્પ છે આ ગાંધીનો વિચાર છે आगुजरात में प्रकृति मांगे, गुजरात में जब विश्व में नाम ना दी चाहे, मसौत सी मोटू योग्यता तो है, तो ये डानू बंदी लोग का ही दोष। पर आजे गलिये गलिये डानू बड़े हैं, डानू नहीं जाते जाते ग्राफ्स नहीं बड़ी बड़ी चाहे युवार्धन बर्बाद कहीं रहूँ चाहे, यारे आगुजरात में म ભ્રષ્ટાચાર સિષ્ઠાચાર બની ગયો હું સાસક ચાલે અને ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં આવે છે જ્યાં મંત્રીઓ પર ભ્રષ્ટાચારનો સીધો આરોપ હોય મંત્રીએ કામમાં રાજ્ય સરકારના મંત્રીને અપના પરિવારની સીધો સંડોવણી હોવા છતાં પણ જો પણ એમને મંત્રી મંડળમાંથી દૂર કરવામાં નથી આવતા નળ છે જલમાં કરોડોનો કોબાન ચાલે છે ચાર તરફ ભ્રષ્ટાચાર કાલે છે દ્વારા ભાજપ નામ વડિયા ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારી શાસનને દૂર કરવાનો નાબૂદ કરવાનો પણ આજે અમે સંકલ્પ લીધો છે ગુજરાતમાં જંગલ જંગલને જમીનનો અધિકાર કે આદિવાસી સમાજમાં પહેલો છે કરે આદિવાસી સમાજને અને જંગલ જંગલને જમીનનો અધિકાર મળે ये माननीय ना तमाम प्रयत्न करवालो पर कांग्रेस तो पक्ष से संकल्प ली गुजरात में नाना व्यापारी होए दुकानदार होए स्मॉल स्केल इंडस्ट्री ना लोगो होए आ બધા લોકો अधिकारी राज्य ट्रस्ट से एक तरह जीएसटी भी जल जात है तो आ नाना दुकानदारों एवं ना तमाम जो उद्योगकारो અમને સાથે રહીનેઓના પ્રશ્નો માટે અમને ઉન્નતિ માટે પ્રગતિ માટે જે પણ સંઘર્ષ કરવાનો થાય યોગદાન આપવાનું થાય એ માટેનો પર કોંગ્રેસ પર સરોળ કલ્પી ગુજરાતમાં કરોડોની સંખ્યામાં શ્રમિકો છે કામદારો છે આજે પડેનું શોષણ થાય છે 8 કલાકનો પગાર આપીને 12 કલાક કામ લેવાય છે એમની સેફટી માટે ના કોઈ વ્યવસ્થા નથી તમે કામદાર માટેના કાયદાઓ સંપૂર્ણ ઉલાવી લેવામાં આવ્યા છે કે આ ગુજરાતના કામદારો માટે শ্রমিকો માટે અમને હક અધિકાર મળે એમને લઘુતમ વેતન સુનિશ્ચિત થાય એ કોંગ્રેસ નું આજ્ઞા દિવસનો સંઘર્ષ છે સાદા સાદા ગુજરાતમાં વોકો શિક્ષણ લીધા પછી જ્યારે નોકરી માટે યુવાનો તૈયારી કરતા હોય તો પરીક્ષામાં પેપર ઓળખલી જાય ઇન્ટરવ્યુમાં વાલા દોલા કે ભેદભાવ કે અન્યાય થાય अनेक तकलीफों बच्चे आज के युवाओं को कायमी नौकरी માટે સંઘર્ષ કરી રહ્યા છે ગુજરાતમાં લાખોની સંખ્યામાં સરકારી નોકરીના પદો ખાલી છે તેમ છતાં સરકાર ભરતી નથી ત્યારે આ તમામ ખાલી પદો પર કાયમી ને પૂરા પગારથી નોકરી મળે એ ગુજરાતના યુવાનોનો જે સંઘર્ષ છે તેનો અત્યારે અભિયાન છે એ અભિયાન ને સંઘર્ષમાં કોંગ્રેસ એમને મજબૂત આઈટી સાથે રહીને લડશે કોંગ્રેસનો સંકલ્પ છે ખાસ કરીને આપણા સૌના માટે એક લાંચન છે એ બાજુ આપણે પ્રગતિશીલ રાજ્ય ગુજરાતની વાત કરતા હોય ને બીજી બાજુ આપણે અત્યારે કુપોષિત બાળકોની સંખ્યા અનેક ઘણી હોય કરોડો રૂપિયાના બજેટ ઘટ્યા પછી પણ આપણે કુપોષણ દૂર નથી કરી શકતા

પણ પ્રયોગો કવિ ના કરે પણ આ સરકારની નીતિઓ ને કારણે નિયત ન હોવાને કારણે ગુજરાતનો ખેડૂત આજે આર્થિક રીતે પાયમાલ છે દેવાદાર છે રોજ એના અસ્તિત્વ બચાવવા માટેનો સંઘર્ષ કરે છે દરેક એક ખેડૂતોને ન્યાય અપાવવાની લડતમાં અને ખાસ કરીને લાંબા સમયથી ગુજરાતના ખેડૂતો જે ખોટી જમીન માપણી થઈ છે એના કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થાય છે લોહીની નદીઓ વહે છે एक कोटी जमीन नाबूत करवा माते छेलली कब्जा સુધી જે લડાઈ લડવાની થાય એ લડાઈમાં ખેડૂતોની સાથે રહીને લડાઈ લડવાનો કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે તાજ કરીને ગુજરાતમાં અધિકારીઓનો રાજ આજે કોઈ સરકાર કે સત્તા પર બેઠા હોય તો ચાલે તો નથી અધિકારીઓનો ઉચાલે કારા તર રોડ ચાલે આ કમિશન રાજ આધિકારી રાજ્ય ખતમ કરવા માટેના કાર્યક્રમો સાથે આ અધિકારી રાજ્ય કમિશન રાજ્ય ખતમ કરવા માટેનો કોંગ્રેસનો સંકલ્પ છે એક તરફ ભ્રષ્ટાચારને કારણે રસ્તામાં ખાડા પડે છે પુલ તૂટે છે લોકોના જીવ જાય છે પણ સરકારની કોઈ દિલતા નથી એટલે સરકાર ખાલી પોતાની વાહવાઈ માટે પોતાનો ઉત્સવ થાય પણ રાજકીય એનાવ માટે જે કાર્ય કામ કરી રહી છે એના બદલે સરકાર જ પણ રાજાના પ્રશ્નો માટે કામ કરવામાં મજબૂર બનાવી છે રાજાને સાથે લઈ અને સરકારની સામેના ઉલ્ટાઓને લઈને રસ્તા પર ઉતરીને લડત લડીશું અને જે ગુજરાતની જનતાની આશાની અપેક્ષા છે કે 2027 માં પરિવર્તન લાવું છે એ ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા પર ખરો ઉતારવા માટે એક એક ગુજરાતીના દરવાજે જઈશુ એક એક ગુજરાતી સાથે સંવાદ પ્રસ્થાપિત કરીશુ એક એક ગુજરાતીના પ્રશ્નો માટે લડીશુ અને ખરી ગુજરાતીની અસ્મિતા ઉજાગર થાય આખા વિશ્વમાં કે ગુજરાતીનું નામ જ અસ્મિતા છે એને બળગાના રાખીને એમાં પ્રગતિ થાય ગુજરાતનો વિકાસ થાય ગુજરાતની પ્રગતિ થાય એ આજે અમે સંકલ્પ લીનો અમાર સૌનો સંકલ્પ છે ત્યારે હું ગુજરાતના લોકોને પણ કહેવા માંગુ છું કે આ ગાંધી સરદારનો ગુજરાત છે આ ધરતી પરતી ગાંધીજીના નેતૃત્વમાં અંગ્રેજો સામે પણ લડાઈની શરૂઆત થઈ જે અંગ્રેજો તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરતા હતા જે અંગ્રેજો લોકોની આઝાદી છીનવી લેતી જે અંગ્રેજો તાનાશાહ અત્યાચારનું શાસન ચલાવતા હતા એવા નવા અંગ્રેજો સામેની લડાઈ નું નેતૃત્વ લેવા માટે કોંગ્રેસના કાર્યક્રમ કાર્યક્રમ કરો તૈયાર છે તમે સૌ પણ ઉદરાણીયા સ્મિતા માટે તમારા પ્રશ્નો માટે આવનારી પેઢીના ભવિષ્ય માટે આ લડાઈમાં સહયોગ આપો આશીર્વાદ આપો અને સાથે જોડાઓ એવી આતપક્ય વિનંતી પણ કરું છું ના છે જે પણ પદ ગ્રાઉન્ડમાં ઘણી જવાબદારીના ભાર સ્વરૂપે આકાશ ઉદરાણનો મારું બેઠું તો અમારા સંગઠન મહાસચિવ આદરણીયા ભૂપુલ વાસ્વીજી અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિજીભાઈ અમારા નેતાઓ જગદીશભાઈ સિદ્ધાર્થભાઈ પરેશભાઈ મધુસુધનભાઈ દેલીને તમામ અમારા ઉર્શ નેતૃત્વ અને આખા ગુજરાતમાંથી જે અમારા કોર્પોરેશનના જે પપ્પર શેડ કહેવાય એવા આગેવાનો કાર્યકરો અને પ્રજાજનો સામાન્ય વિવિધ સામાજિક સંસ્થાઓના બળવાઓ આવીને જે સરકાર આપ્યો છે જે સત્વારો પૂરો પાડ્યો છે એટલે સૌનો આભાર માનું છું અનેメディアનો મિત્રોનો પણ આભાર માનું છું એ કોંગ્રેસ જે આજે જે સંકલ્પ દિવસે ગુજરાતની જનતા માટે ગુજરાતમાં લોકોની પ્રગતિ માટે, ઉન્નતિ માટે, ગુજરાતની અસ્મિતા માટે જે લડાઈ લડવાના, જે કાર્યક્રમો લઈને આવવાના સંકલ્પ લીધા છે કે તમારા માધ્યમથી લોકો સુધી મોજે ને લોકો પાસે મોજ સૌભાથી થાય એવી વિનંતી સાથે બરાબર ખૂબ ખૂબ આભાર માનું છું નેટવર્કનો પણ આભાર, કાર્યકરોનો પણ આભાર અને સમગ્ર ગુજરાતની જનતાનો આભાર